સાબરકાંઠાના વિજયનગરમાં કળશની શોભાયાત્રા યોજવામાં આવી. આ કળશ યાત્રાનું આયોજન વિજયનગરના દઢવાવ ડામોર ફળિયા ગામમાં કરવામાં આવ્યો. આરાસુરી અંબાજી માતાજીના મંદિરે 11મો પાટોત્સવ ભારે ધામધૂમ અને હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો. પાટોત્સવ નિમિત્તે 411 કળશની શોભાયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ માથે કળશ મૂકીને શોભાયાત્રામાં જોડાયા. આ યાત્રા ગામના જુદા જુદા માર્ગો પર પસાર થઈ. આજુબાજુના 20થી વધુ ગામોના ભાવિક ભક્તો ઉમંગભેર આ કળશ યાત્રામાં જોડાયા હતા.
આજરોજ દઢવાવ ગામે અંબાજી માતાનો 11મો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં દઢવાવ ગામના સૌ કુટુંબીઓ, ભાઈઓ, વડીલો, માતાઓ તેમજ કુંવાસીઓ પણ આ પ્રસંગમાં ઉપસ્થિત રહી અને 411 જેટલા કળશ કાઢી અને આખા ગામમાં શોભાયાત્રા ફેરવવામાં આવી અને ઉજવણી કરવામાં આવી છે. ક્રમશઃ દર વર્ષે ગામ દ્વારા આ રીતે આયોજન કરવામાં આવતા જ હોય છે, પરંતુ દર 5 વર્ષે વિશેષ કામગીરીના ભાગરૂપે અમે બહુ મોટા પ્રમાણમાં ઉત્સવની ઉજવણી કરતા હોઈએ છીએ. એટલે આ વર્ષે અમે 11મો પાટોત્સવ ઉજવ્યો છે અને આવતા સમયમાં પણ અમે ક્રમશઃ ગામના સૌ લોકો સાથે મળી આ રીતે પાટોત્સવનું આયોજન કરતા રહીશું.